સમાચાર છે વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના મીઢોળ ખાતે આજરોજ થયેલ મીઢોળની સહકારી દૂધ ઉત્પાદન મંડળી દ્વારા આજે ચૂંટણીની પ્રક્રિયાની મતગણતરી પૂર્ણ થતાં તેમાં હિતેશ ઠાકોરની પેનલની ભવ્ય જીત થતાં ભારે આતિશબાજી જોવા મળી હતી. તેમાં આઠ ઉમેદવારોની ભવ્ય જીત થઈ હતી અને ત્રણ ઉમેદવારો બિનહરીફ જાહેર થયા હતા. તેમજ મતદારોએ ઉમેદવાર પર વિશ્વાસ મૂકી બહુમતીથી જીતાડવા બદલ તમામ મતદારોનો આભાર વ્યક્ત
હિતેશભાઈ મગનભાઈ છે, તેમજ મારા સાથી મિત્ર રાજુભાઈ પાટણવાડિયા, એ બે થઈને અમે આજે પેનલ બનાવી હતી અને મતદાતાઓએ આજે અમને ખૂબ ખોબે ને ખોબે ભરીને મત આપ્યા અને અમે સંપૂર્ણ પેનલ અમારી સફળ એક તરફી ઉતરી છે. એ બદલ સમગ્ર મતદાતાઓનો તેમજ સમગ્ર ગામનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આભાર, ધન્યવાદ.